કેમ ભાઈ, તારા ખેતરમાં આવી હાલત? આમ જો, મારા ખેતરમાં તો સોના જેવો ઘઉંનો પાક ઉગ્યો છે.
અનુભવ, વિશ્વાસ અને સંશોધનથી તૈયાર થયેલ નવકાર સીડ્સના ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઘઉં બિયારણ નવકાર11, નવકાર11 ગોલ્ડ અને મધુ. ઉચ્ચતમ ટેકનોલોજીવાળી બીજ માવજત આપેલ ઘઉં બિયારણ. પ્રતિ છોડ વધુ ફૂટ, જેથી ડુંડીઓની સંખ્યા વધારે. મજબૂત છોડ, જેથી પવનથી ઢળી પડવા સામે સહનશીલ જાત. લાંબી અને ભરાવદાર ડુંડી અને ડુંડીમાં ભરપૂર દાણા. ચમકીલા અને વજનદાર દાણા, જેથી સારો બજાર ભાવ. પ્રગતિશીલ ખેડૂતોની પહેલી પસંદ નવકાર સીડ્સના ઘઉં બિયારણ. વધારે ફૂટ અને લાંબી ડુંડીવાળી જાતો નવકાર11 અને નવકાર11 ગોલ્ડ. દરેક જમીન અને પરિસ્થિતિમાં અનુકૂળ જાત એટલે નવકાર મધુ. અને ઉત્પાદનમાં કંઈ કહેવું ન પડે હોં ભાઈ.
હવે હું પણ સંશોધિત ઘઉં બિયારણ નવકાર11, નવકાર11 ગોલ્ડ અને નવકાર મધુ જ વાવીશ. વધુ પાક, વધુ લાભ.